નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડોક્ટર ચતુર. ખાસ કરીને આપણે વાત કરીશું Halvad marketing yard. Halvad marketing yard સૌરાષ્ટ્રનું બીજા નંબરનું યાર્ડ છે. અહીંયા આવક પણ પુષ્કળ પ્રમાણમાં હોય. જ્યારે વરિયાળીની સિઝન હોય ત્યારે વરિયાળી એટલી આવતી હોય. અત્યારે વાત કરવામાં આવે તો 40થી 50 હજાર મણ દરરોજ વરિયાળી આવે છે. કપાસ હોય તો એટલો જ આવે ભરપૂર પ્રમાણમાં. તલ હોય તો પણ પુષ્કળ પ્રમાણમાં તલ આવતો હોય અને જીરું હોય તો જીરું પણ પુષ્કળ પ્રમાણમાં આવક થતી હોય છે. અને આપ સૌ જાણો છો કે હળવદ આજુબાજુ અન્ય તાલુકા જિલ્લાના, એટલે કે 6 થી 7 તાલુકાના લોકો અહીંયા જે ખેડૂતો છે એ વેચાણ અર્થે આવતા હોય છે અને વેપારીઓ અહીંથી વેપાર પણ કરે છે. ત્યારે આ જે બજાર ભાવ છે ને એને લઈને આપણે વેપારી મિત્રો સાથે ચર્ચા કરવી છે. આવો એમનો પરિચય મેળવીએ. સૌ પ્રથમ શું નામ તમારું?
મનોજભાઈ, મનોજ ટ્રેડિંગ, દુકાન નંબર 134. આવક અત્યારે 11-12 હજાર બોરીની આવક છે. ઘટિયા ભાવથી 100થી 150 રૂપિયા બજાર સારા છે અત્યારે. એવરેજ માલ બધું 1000થી માંડીને 1150ના ભાવ છે. સારા માલ બધું 1200થી 1350 રૂપિયાના ભાવ છે. ઘટિયા ભાવથી 100-150 રૂપિયા બજાર સારા અત્યારે. અને એકચ્યુઅલી કાલે રજા હતી એટલે એના હિસાબે આવક આજે 11-12 હજાર બોરીની આવક છે.
એટલે આવક વધારે ને ભાવે વધારે.
ભાવે બજારે સારા છે. ઘટિયા ભાવથી બજાર 100 રૂપિયા બજાર સારું હોય, 100-125 રૂપિયા.
આમ તો ગયા વર્ષે બજાર કેવું હતું?
ગયા વર્ષે તો બજાર હતું અને આ વખતે વાવેતર એના કરતાં 3 ગણું છે, એના હિસાબે બજાર થોડુંક ઘટેલું હોય, પણ વાંધો નહીં, બજાર થોડુંક સારું થઈ જશે એવું લાગે.
જીરામાં કેવું લાગે છે?
જીરામાં તો હું એ વાવેતરના આંકડા હિસાબે વધારે છે, એના હિસાબે થોડુંક બજાર સ્ટેબલ છે અત્યારે. 4000થી 4200 રૂપિયાના ભાવ છે. સારા માલ 4400 રૂપિયા લગીના ભાવ છે.
ગયા વર્ષે કેવું જીરાનું બજાર હતું?
ગયા વખતે સ્ટાર્ટમાં તો 5000થી 6000ના ભાવ હતા, પણ બજારના ઓછા ઉત્પાદનના હિસાબે બજાર સારા થઈ ગયા હતા, 10થી 12 હજાર થઈ ગયા હતા.
એટલે અત્યારે આ બજાર ન રહેવાનું થોડુંક, એટલે થોડું બજાર નીચે છે, એનું કારણ શું?
આ વાવેતરનું પ્રમાણ જાજુ છે, 3%, ગઈ સાલથી 3% વાવેતર વધારે છે એકચ્યુઅલી બધા ઓલ ઓફ.
એમ નહીં, જો ને તમે એવરેજ આપણે જોઈએ કે 20,000માં જે જીરું વેચાતું હતું એ જીરું અત્યારે માન લો 5,000નું વેચાય, આટલું બધું કેમ ઘટાડો હોય એમ?
આવક જાજી છે, ડિમાન્ડ સામે ઓછી છે, એના હિસાબે ભાવમાં થોડોક નીચા ભાવ છે એમાં.
બહાર વેપાર નિકાસ માટે કઈ ફેરફાર?
છે એ તો ચાલુ જ છે, પણ તોય જેટલું જોતું હોય એટલું મળી જાય એટલે એના હિસાબે ભાવ ઓછા છે થોડાક એમાં.
ઓલ ઓવર તમને શું લાગે, ખેડૂત અત્યારે વેપાર કરવો જોઈએ આ વરિયાળીમાં કે રાખવી જોઈએ?
ના ના, ચાલો, એમાં થોડું ઘણી વેચવી જોઈએ ને થોડી ઘણી રાખવી જોઈએ, એમાં બે થઈ જાય.
હજુ બજાર તમને એવું લાગે તેજી થશે?
બજાર થોડીક તેજી થશે એમાં.
અને ગામડે વેપાર કરતા હોય માન લો ઘરે, એ ખેડૂતને શું તો તમારો સંદેશ છે?
ના, એમાં વેચવામાં થોડાક દિવસ રાખવામાં કંઈ વાંધો નથી, બજાર થોડુંક ચાલુ થઈ જશે, સારું બજાર થશે.
જીરામાં આવું નવું રહેશે કે જીરામાં?
ના, જીરામાં થોડીક તેજી તો થશે જ, પણ લાંબા ગાળે વાર છે હજી તો એમાં.
અંદાજે તમને કેવું લાગે ક્યારે બજાર સુધરે એમ?
હજી 2-3 મહિના પછી જેવી ડિમાન્ડ છે એના ઉપર ડિપેન્ડ થાય બધું એમાં.
એટલે ખેડૂત અડધું રાખવું જોઈએ અડધું વેચવું જોઈએ.
હા હા,
અને માન લો કે અત્યારે યાર્ડમાં આપણે આ યાર્ડ છે એમાં સુવિધાને લઈને તમે શું કહેવા માંગો?
સુવિધા તો સારી જ છે એમાં કઈ બધા એમાં.
આજુબાજુ વિસ્તારના તાલુકાના ખેડૂત જે તમારે ત્યાં આવતા હોય ને ખેડૂતો, એને તમે શું સુવિધા આપો?
સુવિધા કમ્પ્લેટના ભાવ થઈ જાય છે, એના કમ્પ્લેટ વહીવટ થઈ જાય છે, સાંજે તોલ પતી જાય, કમ્પ્લેટ સુવિધા જ છે એમાં, રોકડો વહીવટ થઈ જાય.
રોકડો.
તમારી દ્રષ્ટિએ તમને યાર્ડમાં નવું શું કરવું જોઈએ હજી વધારે સારું બનાવવા?
નવમાં તો રેડી છે અત્યારે, એમાં જેટલી આવક છે એ પ્રમાણની સુવિધા છે, એમાં કઈ સુવિધામાં કઈ
નહીં, હજુ આપણે ઘણી વાર એવું જોઈએ કે આમ લાઈન વધારે હોય રોડ સુધી.
ના ના, એ તો અત્યારે 15-20 દિવસ જ આવું રહે, પછી તો પ્રોબ્લેમ નથી કંઈ આવતી નથી.
સિઝન ને જોઈએ
સિઝન જ હોય, 10-15 દિવસ હોય, પછી એવું કંઈ પ્રોબ્લેમ નથી. અત્યારે પૂરતા શેડ છે અત્યારે અહીંયા.
તોય તમને આમ એવું નથી લાગતું કઈ સુધારો કરવો જોઈએ વધારે સારો એમાં? શું
ના ના, સુધારામાં તો જે સ્ટેપ બાય સ્ટેપ થતો જ જાય. શેડ એક હતો, પછી નમો શેડ બનાવ્યો, એ રીતે શેડ વધતા પણ જાય છે. એમાં ધીમે ધીમે બધી સુવિધા થતી જાય એમાં.
આપણા વિસ્તારમાં 3 કેનાલો છે, તલના વાવેતરને લઈને શું કેવું બજાર રહેશે તમને લાગે?
તલના વાવેતર આ વખતે પુષ્કળ છે. કેનાલ થોડીક બંધના પ્રોબ્લેમ હતા, પણ છતાંય કે વાવેતર તો પુષ્કળ છે જ એમાં, અને ભાવમાંય સારું જ રહેશે. 2000-2500 રૂપિયાના ભાવે રહેશે.
અત્યારે આપણે નવા તલની આવક થઈ?
ના, અત્યારે એક જ તો હતી, પણ હજી આ મુહૂર્ત પૂરતી હતી.
મુહૂર્ત પૂરતું
15-20 દિવસ પછી ધીમે ધીમે ચાલુ થઈ જશે આવક.
અને બજાર પણ સારું રહે.
બજાર સારું જ છે, વાંધો નહીં એમાં.
અને વાવેતરના આંકડા જોતા બજાર કેવું એવરેજ તમને? આમ
2200-2500 રૂપિયાના ભાવ રહેશે એમાં.
મિત્રો, આ હતા આપણી સાથે વેપારી હળવદ માર્કેટિંગ યાર્ડના. અને વેપાર લઈને અત્યારે હાલમાં ખેડૂતોએ વેપાર કરવો ગ્રામ્ય ક્ષેત્રમાં કરતા હોય એને પણ એક સાવચેતી છે કે બજાર થોડું 100 રૂપિયા સુધારામાં છે, એટલે જે બંધ બજાર હતું રજા પહેલા એના કરતાં બજાર સારું છે. આમ જોઈએ તો બજાર એમને કહ્યું એમ કે 50% વેચવો જોઈએ, 50% માલ રાખે તો આગામી દિવસોમાં બજાર પણ થોડી તેજીની શક્યતા છે. પરંતુ રોજના માર્કેટિંગ યાર્ડના બજાર ભાવના આજુબાજુ બનતી ઘટનાઓ તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે એ માટે નજર હળવદની એ આપની ચેનલ છે, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મને આપશો રજા, નમસ્કાર.